સાહેબ.
જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, બહુ આનંદ થયો. મને એમ કે 6 વાગે ફોન કરીશ, ત્યાં તો તમે 5:30 સામો મેસેજ આવી ગયો કે ફોન કરો.
અરે અરે સાહેબ, સાહેબ તમારી રાહ જોઈને હું 4 વાગ્યાનો જાગું છું.
<laughs>
અરે સાહેબ, આ હું કહું 2-3 દી પહેલા તમારો વીડિયો, શોર્ટ વીડિયો જોયો તો મેં.
બરોબર છે.
તો સાહેબ એટલો મને રસ લાગ્યો છે ને, તો હું બે રાત તો રાતે રાત જોઉં છું આ વીડિયો.
અરે વાહ, અરે વાહ.
અરે સાહેબ, હું તો એમ કહું છું કે આ જે અભણ અભણ છે ને, અભણ જે ખેડૂત મિત્રો, એની માટે તમે કૃષ્ણ ભગવાન છો, મારી માટે કૃષ્ણ ભગવાન છો એવી વાત કરું છું લો હું સાહેબ.
હમ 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 હમ. બસ બસ બસ, એટલું બધું નહીં, માણસથી એટલું ઘણું છે. એક
અરે સાહેબ, મેં આ વીડિયો જોયા પછી મને એટલી માહિતી મળી કે આ અત્યાર લગી મારી 40 વર્ષની ઉંમર થઈ ને એમાં મને આ માહિતી જોઈને મને એમ થઈ જાય કે આ શું હું સાંભળું છું ને આ આવું ક્યારે ક્યારે થયું મને ખબર નથી. આ પહેલા વીડિયો મને મળ્યા હોત તો બહુ સરસ સારું થાત એમ. મેં સાહેબ, મારા ગામ નાનું એવું ગામ છે, તો એમાં મેં આ વીડિયો તમારા બધાને ફોરવર્ડ કરી દે, મારે જેટલા ગ્રુપ છે ને એ બધાને ફોરવર્ડ કરી દીધા ને એમને મેં 25 જણાને પૂછ્યું ને કે તારી પાસે ટિપ્પણ હે, તો સાહેબ એ માહિતી નથી એમને કે ટિપ્પણ શું કહેવાય.
સાંભળો. હમ હમ. હા હા. હમ હમ. ખરી વાત છે, ખરી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે.
બોલો સાહેબ.
નથી, ખેડૂતો પાસે માહિતી નથી.
હવે સાહેબ મને જે હા
એ ખેડૂતો પાસે માહિતી નથી, એ સાચી વાત છે.
નથી, અજ્ઞાનતા સાહેબ, બહુ અજ્ઞાનતા છે સાહેબ. મારી 40 ઉંમરથી મને અત્યારે ખબર પડી આ વીડિયો જોયા પછી કે આ આમાં માહિતી હોય એમ.
આના માટે તો છે ને હું ગામે ગામ એટલે તો ફરું છું. જો આજે જ છે ને, આજ વહેલી સવારે ફોન શું કામ ચાલુ કર્યા? આજે 5 વાગ્યાનો હું ઉઠી ગયો છું અને તમને બધાને મેસેજ કરી દીધા 6 વાગ્યાવાળાને કે તૈયાર રહેજો, હું ફોન કરીશ એમ.
હા હા હા
આજે મારે બાબરા જવાનું છે, ત્યાં ખેડૂતોનો એક કાર્યક્રમ છે, એટલે 10 વાગે તો હું નીકળી જઈશ.
હા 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 હા
બોલો, આપનો પ્રશ્ન શું છે એ કયો.
હા હા હા. હવે સાહેબ એમાં એવું છે, આ 15 લગભગ 7-8 વર્ષથી મને જે પેટમાં દુખો છે આજ મને મટી જાય છે.
<laughs>
હવે એમાં એવું છે સાહેબ, મારા બે ત્રણ ફોટા તો તમને મેં કહેતા 84ની સાલમાં.
એ ગ્રુપમાં મૂકવામાં વાંધો નથી ને આ ફોન કે કાપી નાખું?
અરે ના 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 સાહેબ, તમ તારે આ બધા મિત્રો જાણે એ બહુ સરસ છે.
હા હા
મને બહુ આના જે સાહેબ તમારી આ જે પદ્ધતિ છે ને, આ જે ફોન નહીં આપવાની સીધો, એ સાહેબ બહુ એકદમ મને બહુ સરસ લાગ્યું.
હા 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 હા. ઓકે ઓકે, તમારો પ્રશ્ન કયો હાલો.
હવે આ મારા બાપ દાદાની જમીન પહેલાથી આવે છે, કઈ રીતે મળી છે અને એ તો મને ખબર જ નથી. પણ સાહેબ મને જે પેટમાં દુખાવો પહેલા કહી દઉં હું.
હા હા હા.
આ મારા ફૈબા હતા ને, તો એમનું મરણ થયું અને એમના મરણથી પછી સીધી વારસદારમાં એમના નામ ચડે ને.
હમ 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 હમ
હવે તો સાહેબ એમાં એક બેન છે ને,
હમ હમ
એ જો કે અત્યારે મરણ થઈ ગયું, પણ એમના ઘરવાળા છે એ સાહેબ કઈ આપણને કઈ એમને પ્રૂફ નથી આપતા.
હમ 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 હમ
એટલે જો કે આપણે એવો કોઈ વાંધો વખતો નથી કે એમને ભાગ ના આપવો કે પૈસા ના આપવા, તેમ તમે હક કમી ન કરતા, પણ સાહેબ મને જે અત્યારે જે સહાય મળે છે ને બધી ખેડૂત સહાય, એ સાહેબ હવે એમના સહી વગર તો થાય નહીં.
હમ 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 હા, સાચી વાત છે. હા, થાય નહીં. સહભાગીદારી હોય એની સહી જોઈએ બધે.
હા, તો સાહેબ આ મારા પપ્પાએ એમને શી કે ગમે તે કીધું હોય, પણ એમને એમ કીધું કે કંઈક તકરાર થઈ છે, મને ખબર નથી.
હમ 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 હમ
તો એમણે એમ કીધું કે હવે હું નહીં મરી જાઉં પણ સહી કરવા નહીં આવું, એવો તકરાર થઈને એવો જાલી રાખ્યો એમને. અમે કેટલી વખત જાય એમના ઘરે, હું પોતે કડિયા કામ કરું છું, મજૂરી કામ.
હમ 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 હમ
તો એમને કીધું પણ એ કોઈ વાતે એ માનતા નથી કે ભાઈ એ તમને ખાવો નહીં ને ખાવા દે ને એવી વાત છે એમની પાસે.
હમ
તો સાહેબ આનું શું કરવું?
હમ
બીજો એક પ્રશ્ન પણ પેલા મારે આ જાણવું હતું.
પેલા આ પ્રશ્નનો જવાબ દઈ દો.
હા
જુઓ, કાયદા પાસે દરેક વસ્તુનો ઉકેલ નથી હોતો.
હા હા
કાયદેસર રીતે તો એમને સહમતિ આપે પછી તમારું આગળ વધે, અથવા એનું ડેથ સર્ટિફિકેટ આવે એના આધારે એનું નામ કમી થાય.
હા સાહેબ. હા હા
પણ એમની વારસાઈ પાછી ચડતી હોય એવું બને, એટલે એને હક કમી કરવા પડે વારસદારોએ. એ ન કરવાને રાજી થાય ને ત્યાં સુધી આપણે એક કામ કરવાનું.
હા હા હા
તમારા ફૈબા થાય ને, તો આપણે ફૈબાને છે ને ગમે ત્યારે પગે લાગવા જવાનું, એને લાગણી થવી જોઈએ આપણા તરફેની, સમજાય છે કે?
હા. પણ સાહેબ ફૈબા નથી સાહેબ, ફૈબાનું મરણ થઈ ગયું છે.
હા હા હા, એટલે ફૈબાના છોકરા હશે ને, સહમતિ કોની લેવાની છે?
આ ઈ જે ફૈબાના છોકરી હતી ને એમની.
હા, એટલે આપણી દીકરી કદાચ તમારી બેન થઈ કે ફૈબા થઈ?
આ બેન થઈ બેન.
બેન થઈ ને, તો આપણે બેનને છે ને ભાઈ તરીકે એમને એમ લાગવું જોઈએ કે આને ખરેખર લાગણી છે, એવું ન લાગવું જોઈએ કે આને સ્વાર્થ છે એમ.
હા હા.
એટલે અવારનવાર ક્યારેક ફોનથી સંપર્કમાં રહેવાય, વોટ્સએપ મેસેજથી પહેલા ચાલુ કરવાનું, કેમ છો બેન, મજામાં, એમ કરતા કરતા ધીમે ધીમે એમ થવું જોઈએ કે આ વડીલોનો કજિયો તો આપણા છોકરાઓને કાંઈ લેવા દેવા નથી. એનો
પણ સાહેબ બેન નથી રહ્યા,
બેને નથી રહ્યા
બેનનું મરણ થઈ ગયું છે.
તો પછી એની વારસાઈ કમી કરશે કોણ?
એમાં જે હે હા છે ને, એ બંને સાહેબ છે, પણ એ સાહેબ એમને ખબર પડી જાય કે આમાં આપણી વગર કઈ થાય છે ને, એટલે એ સાહેબ છે ઈગોમાં આવી ગયા ને.
એની વારસદાર કોઈ છે કે કોઈ નથી?
આપણે તો કેટલી એમને માથે ભાઈ ભાગ લેવો હોય તો ભાગ લઈ જાઓ, પણ અમને આમાંથી છૂટા કરો.
આમાં હું કેટલાકનો સ્વભાવ એવો હોય કે હું મરું પણ તને રાંડ કરું, એમ ગુજરાતીમાં કહેવત છે, નબળી કહેવત છે.
હા હા સાહેબ, 100% સાહેબ એવું થયું છે.
હા, પણ એના માટે ઉકેલ છે ને આપણે શાંતિપૂર્વક લઈ આવવો પડે.
અને સાહેબ મારા પપ્પાનો સાહેબ મગજ બહુ ખરાબ છે ને, તો એ કોબાડ ભાષા બહુ કોબાડ વાપરીને એમાં એ લાગી ગયું ને, એમાં સાહેબ અમે હવે હેરાન થઈ છે એવું થાય છે.
હમ. જુઓ, આપણે બાપુજીને નહીં કહેવાનું કે તમે નીચા નમો એમ, કારણ કે એનો ઈગો હર્ટ થતો હોય, સમજ્યા, આ ઉંમરે.
ના ના ના. હા હા હા
એટલે આપણે છોકરા તરીકે એ આપણા વાલીના સ્થાને છે. તમારા ફુવા જ થયા ને કે બનેવી સાહેબ જે થતા હોય તે, એ તમારાથી મોટી ઉંમરના તો હશે જ, તો આપણે એને વાલીના સ્થાને સમજવાના અને પ્રેમપૂર્વક ઉકેલ લાવો તો ધીમે ધીમે એનો ઉકેલ આવશે.
હા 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 સાહેબ. હા હા
કાયદાકીય ઉકેલ નહીં આવે આનો, સમજ્યા?
હા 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 હા.
ભલે આ ફોન લાંબો થઈ ગયો છે, પાછો આપણે બીજો ફોન કરીએ બીજા પ્રશ્ન માટે. હા, ભલે ભાઈ, 2 મિનિટમાં ફોન કરું પાછો.
ભલે ભલે સાહેબ.
હા.
ભલે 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 સાહેબ.